કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં જશો? તો જોઈ શકો છો, સવારનો સમય છે અને વાતાવરણ એકદમ પલટાઈ ગયું છે. બધાના એરિયામાં આવું વાતાવરણ છે એવું અનુમાન લગાડું છું. સવારના 8:30 વાગ્યા છે, સવારના 8:30, અને ધીરે ધીરે વરસાદ પણ શરૂ છે અને વરસાદ વધ્યો છે, પવન પણ છે સાથે. કમોસમી વરસાદની આગાહી હતી એ પ્રમાણે વરસાદ થઈ રહ્યો છે. તો કમોસમી વરસાદ થવાનું કારણ શું છે એ આપણને બધાને ખબર છે, પણ આપણને એમાં કોઈ પણને ઇન્ટરેસ્ટ નથી. વૃક્ષ વાવવા જરૂરી છે. 4 લાખ 4 કરોડ જેટલા વૃક્ષની સંખ્યા ઘટે છે હાલની પરિસ્થિતિ પ્રમાણે. 4 કરોડ જેટલા વૃક્ષ વાવશું ત્યારે આવો માવઠાની સંખ્યા ઘટશે. બાકી તમારા મનમાં એમ વેમ હોય કે નહીં વાવવાથી કોઈ ફરક નહીં પડે તો એ વાત ખોટી છે, એ ખાસ ધ્યાન રાખજો. જ્યારે ચોમાસું આવે ત્યારે બધાની માટે વૃક્ષ વાવવાનું છે, કોઈ પણ જગ્યા હોય ભારત રાજ્યમાં. બાકી તમે વૃક્ષ નહીં વાવો તો દર વર્ષે આવી જ પરિસ્થિતિ આવવાની છે. પવન સાથે વરસાદ છે, વાવાઝોડા ટાઈપ. જોઈ શકો છો ઝાડવા કઈ રીતના હલે છે. પવન સાથે વરસાદ છે, પવન શરૂ છે એક બાજુ, એક બાજુ વરસાદ ધીરે ધીરે શરૂ છે. અને વાગ્યા છે સવારના 8:40 થઈ છે. ફોકસ કરું ઝાડવા ઉપર, તમને ખબર પડે ઝાડવું કેટલું હલે છે. પવનની સંખ્યા પણ છે.
પવન બહુ છે, ઝાડવું કઈ રહ્યું છે, તમે જોઈ શકો છો લોકેશન. વરસાદ વધ્યો છે થોડોક, પવન સાથે વરસાદ.
કેવો વરસાદ?
વરસાદ વધી ગયો છે પહેલા કરતા, પવન સાથે જોઈ શકો છો. જોઈ શકો છો તમે, વરસાદ શરૂ છે પુષ્કળ પવન સાથે.
લે તો કાંઈ નહીં.
વરસાદ વધી ગયો છે ફૂલ. વરસાદ ને પવન સાથે છે. તો તમે એરિયામાંથી કોઈ પણ જગ્યાએથી વિડીયો જોતા હોય તો ખાસ કરીને લખજો કોમેન્ટમાં તમારે કેવો વરસાદ છે, તો અમને ખબર પડે. મારું ભાવનગર જિલ્લો, તળાજા તાલુકો લાગુ પડે છે. તમે જે જિલ્લામાંથી હોય ત્યાં તમારે આવું વાતાવરણ હોય, પવન હતો કે જે હોય, કોમેન્ટમાં લખજો જેથી લઈને ખબર પડે. બીજું તો આપણે કાંઈ વધારે કહેતા નથી વિશેષ. અને સાથે જેને એવું લખ્યું સારો વરસાદ પડી ગયો છે, તો તમારે એ બાજુમાં વૃક્ષ વાવવાનું શરૂ કરી દેજો, કેમ કે આજે નહીં તો કાલે વૃક્ષ વાવવા પડશે. અને આપણો મેન મુખ્ય હેતુ છે આજે નહીં તો કાલે જાગૃત થવું પડશે વૃક્ષ બાબતે, કેમ કે અત્યારે કમોસમી વરસાદ થાય છે એનું મુખ્ય કારણ છે વૃક્ષોની સંખ્યા ઘટી ગઈ છે. એટલા માટે ભારત રાજ્યમાં કમસે કમ 4 કરોડ વૃક્ષની જરૂર છે. 4 કરોડ વૃક્ષ. આગળ વિડીયો વાત કરીશું, ફરીથી પણ કહી દઉં છું, કેમ કે જેથી તમને ખબર પડે એટલા માટે. તો બધાને ખાસ નમ્ર વિનંતી છે, વૃક્ષ પ્રત્યે જાગૃતિ આજે નહીં તો કાલે રાખજો.